પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના પ્રચાર પ્રસાર અર્થે ઇન્ડિયન ગઠબંધનની સભા યોજાઈ. લોકસભાની ચૂંટણીને લઈ ઇન્ડિયા ગઠબંધન હેઠળ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તેમજ આપના નેતાના અધ્યક્ષસ્થાને સભા યોજાઈ. દેવગઢ બારિયા તાલુકા મથકે ખાતે દાહોદ 19 લોકસભા બેઠકના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના પ્રચારનો ઢંઢેરો પીટાવ્યો હોય તેમ ઇન્ડિયન ગઠબંધન હેઠળ સભા યોજાઈ, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા અને ઈશુદાન ગઢવીએ ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે આ સરકારના રાજમાં મનરેગા યોજનામાં કેટલોય ભ્રષ્ટાચાર થયો છે. આ ગરીબોનું લોહી ચૂસે છે, ગરીબોને રૂપિયા આપવાના બદલે પોતાના બંગલા બનાવે છે. સાથે એમ પણ જણાવ્યું કે અમેરિકાના ટ્રમ્પ આપણા ત્યાં આવ્યા ત્યારે તેમની પત્નીએ સરકારી સ્કૂલ જોવા માટે જીદ કરી હતી, ત્યારે ગુજરાતમાં કોઈ સરકારી સ્કૂલ સારી ન હોવાના કારણે તેમને દિલ્હીની સરકારી સ્કૂલ બતાવવામાં આવી હતી. જ્યારે શક્તિસિંહ ગોહિલે ભાજપને આડે હાથ લેતા જણાવ્યું કે નળ સે જળ યોજનામાં લાગેલા નળ ખોલીએ તો પાણી નથી આવતું અને ઉપર બીજેપી લખેલું હોય છે, એટલે કે બીજે જઈને પાણી પી. તેમજ મુઠ્ઠીભરને માલમ માલ કરનાર ભારતીય જનતા પાર્ટીના તમારી કે મારી થવાની છે, તેના લોકોની એ તો ખાલી માલે તુજારની પાર્ટી હોવાનું જણાવ્યું હતું. ત્યારે કોંગ્રેસ ચૂંટણી ના લડે તે માટે તેમના બધા અકાઉન્ટ ફ્રીઝ કરી દીધા, જ્યારે ભાજપે 82 અબજ 52 કરોડ રૂપિયા ભેગા. ત્યારે ભાજપ ઉપર પ્રહાર કરતા કોંગ્રેસ પાર્ટી દ્વારા અનેક યોજનાઓ જાહેર કરવામાં આવી છે. ઇન્ડિયન ગઠબંધન હેઠળ ગુજરાતની 26એ 26 બેઠક જીતવાનો પુકાર કરી રહેલા ઉમેદવારને વોટ અને નોટ આપી અપાવીને વિજય બનાવવા માટે અપીલ કરી હતી. આમ દેવગઢ બારિયા નગરના ટાવર પાસે કોંગ્રેસ પાર્ટી દ્વારા કોંગ્રેસના ઉમેદવાર માટે રણસિંગુ ફૂંક્યું હોય તેમ જોવા મળ્યું છે. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારની ચૂંટણી સભામાં આવતા ખૂબ પ્રેમ, આશીર્વાદ અને લોક સમર્થન મળ્યું છે. ભારતીય જનતા પાર્ટી એક અહંકારથી ચાલે છે અને અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો. લોકોની સમસ્યા પર બેધ્યાન રહેવાનું, મુઠ્ઠીભરને માલામાલ કરવાના અને માત્ર સત્તા સિવાય કોઈ સમીકરણ નહીં. લોકોનો આક્રોશ છે, જન સમર્થન નથી, તો યેન કેન પ્રકારે કોંગ્રેસ પક્ષના નેતાઓને પગે પડીને લઈ જઈને ખેસ પહેરાવીને ટિકિટો આપવી પડે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીનો પેજ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પણ રોષ છે. ગુજરાતમાં લોકોના આશીર્વાદ, જન સમર્થન કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનની સાથે છે. ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતમાં એક સકારાત્મક એજન્ડા કોંગ્રેસ પક્ષનો જે ચૂંટણી ઢંઢેરો છે કે જ્યાં ગરીબ મહિલા પરિવારની એક મહિલાને 1 લાખ રૂપિયા વાર્ષિક આપવાની અમારી ગેરંટી છે. જે યુવાન છે નોકરી ઈચ્છતો, એમને અમારી ગેરંટી છે કે 30 લાખ જગ્યાઓ ખાલી છે સરકારી નોકરીની, એ તાત્કાલિક ભરી દેવામાં આવશે. યુવાનને રોજગારી મળે, નોકરી મળે, શિક્ષિત હોય તો ત્યાં સુધી વાર્ષિક 1 લાખ રૂપિયા સ્ટાઇફંડ, આવી અનેક યોજનાઓની સકારાત્મક વાતને જરૂર લોકોના આશીર્વાદ મળશે અને કોંગ્રેસ પક્ષ માટે સારું દેખાશે.
દાહોદની સીટ વિશે શું કહેશો?
દાહોદની સીટ કોંગ્રેસ પક્ષના શિક્ષિત, પ્રમાણિક અને મહેનતુ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ જીતશે.
કેટલા મતો?
હું કહું છું કે હું અહંકારી ભાજપ જેવો નથી. 5 લાખ આના તે ના, લોકોના આશીર્વાદ લોકો જીતાડતા હોય છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સાથે તમામ વર્ગ, ધર્મ, જાતિના લોકોનો આશીર્વાદ અને સમર્થન છે, એટલા માટે ચોક્કસ પરિણામ સારું આવશે એવી મને.
લોકસભાની ચૂંટણીમાં એક તરફ જ્યારે ભાજપ પાસે કાર્યકર્તાઓની ફોજ છે, બીજી તરફ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે ભાજપ છોડીને જઈ રહ્યા છે, તેવા સમયે લોકસભાની ચૂંટણી કેવી રીતે લડશો?
મતદારોમાં વિરોધ છે. ભાજપ
તમે વાત સાચી જ પ્રશ્નમાં જ કરી કે ભાજપ છોડીને જઈ રહ્યા છે. હા, સાચો ભાજપનો કાર્યકર્તા ભાજપ છોડીને જઈ રહ્યો છે, ક્યાંય ઘર બેસી રહ્યો છે, ક્યાંય કોઈને કોઈ જગ્યાએ સીધા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, કારણ કે એ લોકો માને છે કે અમને તો હવે ગાભા પાર્ટી બનાવી દીધા એવું સોશિયલ મીડિયામાં ચાલે છે.
ગઠબંધનમાં કેટલી સીટો સાહેબ?
કોંગ્રેસમાંથી જે આવેલા લોકોને ખભે લઈને નીકળવાનું એમને પસંદ નથી. પૈસા લઈને કે સ્વાર્થ માટે કે ડરમાં કોંગ્રેસ છોડીને જે ઘણા ગાંઠા નેતાઓ ગયા છે અમને મંજૂર નથી, એ ભાજપના જ લોકો કહી રહ્યા છે.
ગુજરાતમાં કેટલી ગઠબંધનની સીટો તમારા હિસાબે?
અબકી બાર દેશ સે તડી પાર.
26 બેઠક પર અમે લડીએ છીએ. અરે ભાઈ, આપ જે 26 બેઠકો પર અમે લડી રહ્યા છીએ ત્યાં લોકોના આશીર્વાદ અને સમર્થન છે. હું કોઈ અહંકારી કે જ્યોતિષી નથી કે તમને કોઈ આંકડાઓ આપીને વાત કરું. Thank you.
બેન શ્રી પ્રભાબેન જે ઊભા છે એમના પ્રચાર અર્થે અમે અને માન્ય શક્તિસિંહજી આવ્યા હતા. સ્વાભાવિક છે કે ભાજપ છે એ યુનિફોર્મ સિવિલ કોડ લાવીને આદિવાસીઓની સંસ્કૃતિ ખતમ કરવાનો પ્રયાસ કરી રહી છે. એસટી, એસસી, ઓબીસીનું પણ કદાચ આરક્ષણ ખતમ કરી નાખે એવી સ્થિતિ છે. લોકતંત્ર ખતરામાં છે ત્યારે અને દેવું ભારત ઉપર ભાજપ વધારતું જાય છે. ખેડૂતોના પણ રૂપિયા ભાજપ ઇલેક્ટ્રોનિક બોન્ડમાં લઈ જાય છે. એટલે આજે એમને એવી વસ્તુ છે કે ભાઈ પાવર છે, સંપત્તિ છે, ઈડી સીબીઆઈ છે, એના ડરથી જોડતોડ કરી અને એક માહોલ બનાવવાની કોશિશ કરી રહી છે. પરંતુ ગ્રાઉન્ડ ઉપર આપ જોઈ રહ્યા છો કે ખૂબ ભાજપથી વિરોધ છે. લોકો ગરીબ બધું ગરીબ બન્યા છે, અમીર બધું અમીર બન્યા છે.
2014માં 56 લાખ કરોડનું દેવું હતું, એ વધીને 205 લાખ કરોડનું દેવું થયું છે. ગેસના સિલિન્ડરના ભાવ વધ્યા છે. પેટ્રોલ ડીઝલ ઉપર જે ટેક્સ હતો, 2014માં ડીઝલ ઉપર 4 રૂપિયા ને 91 પૈસાની આસપાસ ટેક્સ હતો, પેટ્રોલ ઉપર હતો 10 રૂપિયા ને 91 પૈસાની આસપાસ, એ ડબલ ટ્રબલ કરી દીધો. અને એ બધો ફાયદો છે એ ઉદ્યોગપતિઓને, ચંદ ઉદ્યોગપતિઓને આપવામાં આવે છે. નરેન્દ્રભાઈ મોદીની આ નીતિ છે. 14.5 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓને માફ કર્યા છે, ગરીબ આદિવાસી કે ખેડૂતોને માફ નથી કર્યા, એનો પૂરતો ભાવ પણ નથી આપતા. એટલે આ બધા પ્રશ્નોને મુદ્દાઓ લઈ અને સાથે સાથે ગેરંટીઓ, જેમ શક્તિભાઈએ કીધું, એ ગેરંટીઓ સાથે અમે ગયા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.